નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં ઘણા સમયથી વીજળીનો અભાવ હતો ત્યારે ભાજપના યુવા નેતા રાજદીપસિંહ રાણાએ MGVCL માં રજૂઆત કરી.
સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં ઘણા સમયથી વીજળી અનિયમિત મળતી હતી. ટુંડાવ ગામના અનેક વિસ્તારોમાં વીજળી અનિયમિત મળવા બાબતે ગ્રામજનોએ ભાજપાના યુવા નેતા રાજદીપસિંહ રાણાને રજૂઆત કરી હતી. તે સંદર્ભે રાજદીપસિંહ રાણાએ તાત્કાલિક મંજુસર એમજીવીસીએલમાં અરજી કરી વિનંતી કરી હતી કે અમારા ગામમાં વીજળી જરૂરિયાત પૂરતી ન મળવાથી અમારા ગામના વિદ્યાર્થીઓને ભણતરમાં અને વૃદ્ધોને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. તે વાતને ધ્યાનમાં રાખીને મંજુસર એમજીવીસીએલે પૂરેપૂરો સાથ આપી સમારકામ પૂર્ણ કર્યું અને રાજદીપસિંહ રાણાએ મંજુસર એમજીવીસીએલનો આભાર માન્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.